ઝઘડિયા તાલુકા કોર્ટ ખાતે નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું. તાલુકા કોર્ટમાં રેગ્યુલર 708 કેસ મૂકવામાં આવેલ, જેમાં તમામ 708 કેસોનું સમાધાનકારી વલણ અપનાવી નિકાલ કરવામાં આવ્યો, જ્યારે પ્રિલિટિગેશનના 1102 કેસમાં 79 કેસનો નિકાલ કરવામાં આવ્યો. કેસોમાં 62,24,505ની મની રિકવરી કરવામાં આવી હતી. રાજ્યભરમાં ગુજરાત હાઇકોર્ટ દ્વારા નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનને અંતર્ગત ઝઘડિયા તાલુકા કોર્ટમાં પણ લોક અદાલતનું આયોજન ઝઘડિયાના તાલુકા લીગલ સર્વિસ કમિટીના ચેરમેન, સિનિયર પ્રિન્સિપલ સિવિલ જજ અને ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કુમારી એચ.એસ. પટેલ તથા ઝઘડિયા જ્યુડિશિયલ હક મેજિસ્ટ્રેટ જેટી પટેલના પ્રયાસથી કરવામાં આવ્યું હતું. ઝઘડિયા તાલુકા કોર્ટમાં આયોજન થયેલ લોક અદાલતને કુમાર એચ.એસ. પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લી મૂકવામાં આવી હતી. આ પ્રસંગે તાલુકા લીગલ સર્વિસ કમિટીના ચેરમેન એચ.એસ. પટેલે સૌને લોક અદાલતની શુભેચ્છાઓ પાઠવી હતી અને સૌનો સપોર્ટ મળ્યો તે બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ઝઘડિયાના મેજિસ્ટ્રેટ જે.ટી. પટેલ, વકીલ મંડળના પ્રમુખ દક્ષેશભાઈ રાંદેરિયા તથા સિનિયર એડવોકેટ દિલીપસિંહ નકુમ, અનિલભાઈ પંડ્યા, ગીતાબેન શાહ, અમિત ચૌહાણ, અરુણ ચૌહાણ વગેરે વકીલશ્રીઓ તથા ઝઘડિયા તાલુકાના કોર્ટ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા અને લોક અદાલતને સફળ બનાવવાના પૂરતા પ્રયાસ કરવામાં આવ્યા હતા. જેમાં કુમારી એચ.એસ. પટેલની અને જેટી પટેલની કોર્ટમાં મળી કુલ 708 રેગ્યુલર કેસ મૂકવામાં આવ્યા હતા, જેમાં તમામ 708 કેસોનો સમાધાનકારી વલણ અપનાવી નિકાલ કરવામાં આવ્યો હતો, જ્યારે પ્રિલિટિગેશનના 1102 કેસમાં 79 કેસનો નિકાલ કરવામાં આવ્યો. આ કેસોમાં 62,24,505ની money recovery, electricity negotiable act વગેરેના કેસનો સમાવેશ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ.